ભણા, તને એમ નહીં થાય, તાર મોમો દારૂ પી આવે એમ નહીં થાય.
ની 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 મોમા, એમ કશું કોઈ કશું નહીં કે તમે હું ખાલી હુઈ જો, તમારે વધારે પીવે તમે હુઈ જો.
હા, બાકી ભણા, ઓ ભણા, હા, ઓ ભણા, ભણા, ઓ ભણા, ભણો મારો, ઓ આ ભણો દરુ લે દે. ઓહો, આવું આવે. ઓહો ભણા,
ઓહો મોમા, અરે રોમ રોમ.
રોમ રોમ ભણા.
ક્યારે મામા તમે આવ્યા?
અરે ભણા, હમણે જ આવ્યો આમ.
મોમા બેહો.
હા હા, ભણા, હા ભણા.
મોમા તમે અચાનક જ મેમ.
પણ ભણા, ગોદડું સાલ છે એમ.
અરે મોમા એવું થોડું ચાલે, કોથરું પડે, તમે બેહો, હું તમારે પોણી લેતો.
હા હા ભણા, હો ભણા, હા ભણા, ઓ ભણા, પોણી.
હા હા મામા બોલો બોલો. હા મામા પાણી પીઓ તમે. તો મામા તમે એકલા આવ્યા?
હા ભણા, એકલો આવ્યો આમ.
પણ મોમે અમે લેતા નહીં હતા હંગાત.
માને ઉતાવળો ટાઈમ મળી ગયો તો ઉતાવળો આવી ગયો આમ ભણા.
ઓહો મામા, તો મામા પણ હું તમને એમ કહેતો ખબર, તમે પાછા ઉતાવળી આવ્યા છે, હું ચા મેલ દઉં એમ.
હા ભણા, હા. ના ની ભણા, તું ઓય બે.
પણ નહીં મામા, ચા જગ્યા જ લાગશે.
અરે તું બે કરો ભણા, મારે વાત કરવાની છે તને એમ.
હા હું તે મામા હતી તમે ચા નહીં પીતા કશું નહીં.
અરે બે ભણા.
મામા વાત છે.
અરે ભણા, હું તને એમ કેવા આવ્યો કે ભણા કાલે દિવાહો છે એમ.
હા બિહાવો કાલે.
ત્યાં હું તો પેલા મોટા શમળિયા ચાયડામાં ઘણો દેતેલો. તાર મમ્મી આવી તે મને કે તું કે હજુ ભોણા દિહાવ કેવા નહીં જો કે તીહે મને 3 રૂપિયા ભાડું દીધું.
હા
હું તો દોડિયામાં બેસતો ને આવી જાવ વળી ભોણા. મને તો સરતે જ નહીં ભોણા કેવા જવાનું છે.
પણ તમે ભૂલી ગયા કામ જોયા મામા, તમે બિહાવો કેવાનું ભૂલી જો ભોણાને.
અરે આ વખત ભોણા જોણે વહેલો દિખાવો આવી જો કે જોણે દઈ હજુ તો મક્યો આટલી આટલી હું જોણું વાર છે એમ.
મામા મને નહીં ખબર હતી કે આજકાલ મારે મોમો આવશે, દિહાવો ખાવા કેવા આવશે ને આવશે. અને ભાઈ તમે ગોંગરતે આવી જાઓ, ભણો હાજર થઈ જાઓ
અરે ભોણા, મને હજી બધી ખબર. મારો ભોણો મેં કીધું વાટ જોશે એમ, એટલે હું સુધી વાટે પડ્યો.
એવું.
તાર મમ્મી કે ભોણા કેવા જવા પડે એમ, હું તો વાટે પડ્યો ભાઈ.
પણ તમે મોમા ઘણું સારું કર્યું તમે કેવા આવ્યા. મેં તમને ઘણા ધનો ભાળવા હારું મારી આંખો તડપી રહી તમને ભાળવા હારું.
અરે તું વાત જો તો ભણા, કાલે જ દિહાવો છે, ટૂંકમાં રાખી દીધેલો છે હો.
વાંધો નહીં મોમા, હું આવે, હું જરૂર મોમા આવે, દિહાવો ખાવા હું જરૂર આવે.
હા, એટલે ભોણા તું પાછો ભૂલી થઈ જાય એમ.
ના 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 મોમા, એવું હડક નહીં, હાવણ હડક નહીં ભૂલું હું. હાવણ સમજુ થઈ ગયો, હું સમજુ થઈ ગયો.
અરે ભોણા, હું તને બે ત્રણ ઓટા કીજો પણ તું આવતો જ થી.
ના ના, હું આજનો મોમા જરૂર આવે, હું કાલે આવે, તમારા ઘેર આવે, દિહાવો ખાવા હું મોમા આવું છું.
હા હા, હારું ભોણા.
એ બધી વાત ઠીક છે મોમા, પણ વાત વાત મેં હું તમારે હારું ચા મેલવાનું ભૂલી ગયો.
એ હાસી વાત છે ભોણા તારી.
હા,
તાર મોમો ચાથી પીતો, તાર મોમાને એક તો ડાયાબિટીસ, એસિડિટીની બીમારી ભોણા.
પણ ત્યારે વાંધો નહીં મોમા, આપણી જોડે છે લેમ્બ શરબત હું બનાવી દે.
ની ભોણા, શરબત ની હું ઉતાવળો છું ભોણા.
તો બીજું શું મોમા તમે લેશો?
તને હાસી વાત કું, મારે વાડામાં એક તો ઘોયણો ચાલે છે ભોણા. પેલા ઘર વાળાને એક બળદિયા બધે નહીં, એટલે મારે હાલું ભોણા જવા પડશે ઉતાવળું.
પણ નહીં મોમા, તમારે તો બીજું તમે લેશો હું એ તમે કહો.
ની ની ભોણા, હમણે કશું જોઈએ નહીં, કશું જોઈએ નહીં ભોણા, આમ પૂછું.
પેલું પણ એ કેનું તમે બંધ કરી દીધું એમ? તમારે થોડુંક છે એમ.
ની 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 ભોણા.
હા,
ચાલ, હું રોકાતો થી ભોણા.
પણ એમ નહીં ચાલે મોમા, તમારે થોડું ઘણું લાજ રાખવું પડશે મારી એમ ભોણાની.
અરે ભોણા, તું ટેન્શન ઉકાવે, તારો મોમો બેઠેલો છે, પણ હું નથી પીતો ભોણા હમણે કશું એમ.
પણ મોમા તમને થયું હું હોના કારણથી તમે બંધ કરી દીધું તમે કહો?
અરે ભોણા, મારે બીમારીને કારણે ઘર વાળા તાર મમ્મીને અકળાય ખાણા એમ ભોણા.
પણ મને આજકાલ ખબર હતી કે મોમો આવશે, લાવી મેલું છે એમ થોડુંક દેશી તમારે પીવું પડશે મોમા.
ભોણા પણ હાળું જાજુ થી પણ તું મારથી એમ ને
તમે થોડુંક આટલું મોન રાખો, આટલું ભોણાનું મોન રાખો, તમે મોન રાખો.
વાંધો નહીં ભોણા, તે હું કરે લેતા ત્યાં તું લેતા.
કહું ને બસ આપણે કાઠાર રહેવાનું એમ.
મારે ભોણા ઘેર આવવું પિયાળે મને.
અરે હા, તમારે પૈસા ટેન્શન નહીં લેવાનું, પૈસા હું હાલવા બેઠલો છું.
અરે બીજું કોણ પાય મને?
અરે હા, ભોણા સિવાય બીજું કોઈ મોમા તમને કોઈ પાય?
મારું ભોણો એટલે પાય લેતો ભોણા. આટલા કેરનો નૂતો પીતો પણ હા હા નાખી જ લેવા દે. કોણો એક તો જોડવાનો છે ને બધી વાતે. ભોણા, ઓ ભોણા, જાજુ થી લાવે એમ. ઓ ભોણા, જાજુ થી લાવ્યો કે નહીં એમ?
ના ના મોમા, માપનું છે, માપનું છે,
હે હું ભોણા, પછી બીજું બધું શાંતિ?
બધું શાંતિ જ મોમા. હમણાં અમારે ડોંગર ફોણો ને એવું બધું ઘણું કામ ચાલે, વાળા મેં કરોડી હાંકવાની બધું ઘણું.
હે
કેવું છે મોમા, કડક છે ને?
2000 ભોણા, 2000 કોરનું છક જોણે.
હા ના ના મોમા, ઘરનું નહીં એમ. હા, હું બાજુ ઘરમાંથી લાવ્યો.
ભોણા, એક તો મને નથી ગણ લાગતું તું ભોણા બી સુધી લેતા એમ.
હા પણ મોમા તમે બોલો ને, હું તમારા હારું બેઠો જ છું.
પણ છે કે ભોણા લેતા હું ભોણા.
હા છે મોમા, છે.
આજે તો ફોર માળ્યો હતી કે ફા જાય જોઈ થોડો કમ્પ્લીટ કર દે ભોણા. અરે ભોણા, તું માપે લાવજે હો.
હા મોમા, માપે જ છે.
હા, પાછું બની જવાય ભોણા મને એમ.
ના ના, તમે તમાર માપ રાખજી.
પણ ભોણા પાછું તો એમ નહીં થાય મારું પિયા હારું આવે એમ.
હા ના ના મામા, હું એમ નહીં, એવો તમારે કોઈ શબ્દ કાઢો, હું તમને એમ કશું નહીં કહું, તમે ખાલી પીઓ. તમારે ભોણો બેઠલો છે, ખૂટી જાય હજુ લાવું લાવું.
બસ ભોણા, આટલું તું મારવા દે ખાલી મને ભોણા.
પણ મામા વ્યવસ્થિત છે ને, કડક છે ને? ઓ મામા,
જબરું ભોણા.
હા?
જબરદસ્ત.
હજુ તમે કહેતા હોય ને તે લઈ આવું એક.
ની ભોણા.
હા?
હા, મારે તો નહીં જોઈએ, કશું નહીં જોઈએ.
કશું જોઈએ? તે પણ મોમા, ખાવાનું?
ભોણા, ખાય હું? ખાવાનું થોડું જોઈએ મારે.
કશું નહીં?
મારે ખાવા જોઈએ નહીં ભોણા. આ તને કીધું. એ ભોણા, મારે તારું કશું નહીં જોઈએ એમ.
પણ મોમા, તમારે ખાવા હું જોઈએ તમે કોખરા ને ખાટે જ જવું એમ મને ખબર પડે.
ની ભોણા, ખાડસિયા હાડસિયા જતો નહીં ભોણા, મારે ઘેર જઈને ઘોણો દેવાનો હજુ એમ.
હવે તો મોમા, પણ તમે મને લાગે છે મોમા તમારે વધારે થઈ ગયું, તમે હું સુઈ જો એમ.
ની ભોણા, ફુવે કું.
અરે મારી મમ્મી મને તો ઝૂમશે ઘણી, મારી મમ્મી એમ કે ભોણે પાઈન મોકલ્યો એમ કીશે.
ની ભોણા, મેં ભોણો કુનો?
આ મોમો હતી એકનો બે ત્રણ થતો.
બરાબર ભોણા, મારી વાત સાંભળ, મારી વાત.
અરે હા હા મોમા, તમે બોલો.
ભોણો કુનો?
હું તમારો ભોણો.
હા, ને મોમો કુનો?
મારો મોમો.
હું તારી પૈસા જોઈએ, પૈસા
ના ના, ના મોમા, મારે પૈસા નથી જોતા. તમારે આવી જવાનું ટાઈમ ટાઈમ અમારે ઘેર, બસ એટલું જ ઘણું. મારે પૈસા નથી જોતા, તમારે કશું જ નથી જોતું મોમા. તમે આવો, હું તમને પગે લાગુ આવે ને તમે આવું નથી બોલો.
ભોણા, એ મારી વાત સાંભળ, તું દિહાવ ખાવા આવે કે નહીં આજે?
હા હા, હું મોમા, હું દીહવો ખાવા તમારે ઘેર આવી.
આજે આવે કે નહીં?
ઓહો મોમા, હું કાલે આવી.
હે?
આજે મોમા મારે ડોંગે ઘણું થોડું છે, ઘણું કોમ છે.
ભોણા, તું આજે હેંડ.
મોમા, આટલું જરીક પાઈ દેતે મોમો કમ્પ્લીટ.
ના, તું આજે હેંડ એમ.
ની ની મોમા, મારથી ની કોમ લાગે. હું કાલે ટાઈમ થી ટાઈમ કાલે હું આવી જા દીહો ખાવા મોમા. તમે આજે નથી નોમ લોમ, તમે નહીં, તમારે વધારે થઈ ગયું, તમે સુઈ જો.
ની ભોણા, તને
આજુબાજુના લોકો આવવાનું કે છે એમ કે આનો ભોણો આવો મોમો આવીને.
ના ભોણા, તને એમ નહીં થાય, તાર મોમો દારૂ પી આવે એમ નહીં થાય.
મોમા, એમ કશું કોઈ કશું નહીં કે, તમે હું ખાલી સુઈ જો, તમારે વધારે થઈ ગયું, તમે સુઈ જો.
ની ભોણા, મારે જવા પડશે, મારે ઘણો જોડી મેળેલો છે એમ.
હો તે હું મામા તમને તો સડકે મેલવા આવું, હેડો.
સડકે મેળવા પણ ભોણા.
હા.
તને એમ નહીં થાય મારો મોમો આ પીએ એમ નહીં થાય?
ની ની મોમા, હમે હડક ની કુમ કોઈ તમને કીધેલું મોમો પીએ એમ ઘણો?
હું તો પીવું ખાવું બધું ભોણા.
એ હા હા મોમા, એ મને બધી ખબર છે, તમે પીઓ ને બધું ખાવો ખાવો પણ.
ઉભો રે ભોણા, મારવા તો બધા ડાયક કોણ જતો રે ઘેર?
હા, એ બધા દારૂ ને દે છે ને ચાયડા મેં છે ને બધે ડોંગે ઉઠોણે એમ.
તે તાર મોમો ઘેર આવ્યો તો ઘેર કેમ થી આવતી હો?
હા હા મોમા, એ આવશે એમ. એ મને તો ચાયડા એમને નહીં મેં ખબર, મને નહીં ખબર છે કે મોમો આવેલો છે.
ઘેર આવે કે નહીં? કેમ નહીં આવે?
હા આવશે, હું બોલાવી લાવે, હું કી દે, વાત કર દે, મારો મોમો આવેલો છે એમ વાત કર દે.
તું આ ખા કે નહીં?
હા હા મોમા, હું દીહો ખાવા આવે, તમારે ઘરે આવે. હા આવે.
તું ભોણા, મારે જવા પડશે મારે.
હા હા મોમા, તમે રોકાતા રોકાવો, નહીં તો પછી તમને હું મેલવા સડકે આવું.
ની ભોણા, મારે 4 વાગ્યા વાળી બસમાં બેસી જવા પડશે.
હા હા મોમો, તમને હું બેહાડ દઉં બસમાં, હેડો તમે.
ભોણા, મારથી હાવ સલાહ નહીં હું.
હા વાંધો નહીં, હું તમને ખંદોળા મેલ દઉં, તમે મારે ખંદોળા બેસજો, પણ તમે હેડો.
ની ભોણા, ચાલ ના.
હા, હેડો, હેડો.
મારે પણ ની ભોણા, ની બને મારથી એમ.
પણ ની મોમા, હેડો તમે.
ની ભોણા, આ બધું ફરે જો ને તે ભોણા, તાર ઘર કયું?
મારે ઘર આ પાછળ મોમા, આપણે માર ઘરે આંગણે જ બેહરી આગળ માર મોમા, બધું પાર બધું ભોને જ બધું ભૂલી ગયો મોમા.
ભોણા.
બે છાક મેં મોમા કમ્પ્લીટ.
ભોણા.
ઓનાથી કંટાળે હાવણા આયો, સીધો સીધો ઘેના સારું છે મોમો.
મોમો ભોણા.
હા.
મોમા તે છાક આઈ, છાક જબરો હતો.
હા મોમા, હું તમાર હારું કડક એકદમ રાખી લઉં, તમે હેડો.
તો ભોણા, બોણું હું કે આટલું મોટું મેજું?
આ મોમા, એ સિસ્ટમ છે એમ.
અરે ભોણા, તું
હારું, હેડો, હેડો, તમે હેડો તમને.
ની ભોણા.
હું તમને મિલી જઉં મોમા, હું તમારાથી કંટાળ્યો.
અરે ભોણા થી એ મોમા.
હા, હા, સોરી, સોરી મોમા.
હા.
હું પેલા કેટલો તે દરુ ના દે, દરુ ના દે એના કેટલો.
મોમો આવેલો છે એમ ગોંગર એમને.
હા, હા, હું ગોંગર દે, હા, ગોંગર દે.
તો ભોણા.
હા, હા.
તું મારા.
પણ અરે મોમા, એફા વાડ છે, તમે મોનતા કેમ નથી? હેડો તમને.
બરે ભોણા, માર છત્રી.
હા, એ છત્રી જ, છત્રી જ છે.
ની ભોણા, આઈફા જવા છે.
ની, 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 મોમા આઈ, મોમા આઈ.
ના.
મોમા આઈ જવાનું.
બરાબર ભોણા, છોડ દે, હું કઈ.
અરે મોમા, તમે અરે ઢીલો ની મોમા, આજુબાજુના લોકો હું વાત કરશે કે આ મોમો હું આવીને ઘણો દારૂ પીએ એમ કે છે, મારી બેઇજ્જતી થશે.
ઢીલો થોડો છું.
અરે, અરે, કેવા વાળું કોઈ નહીં. અરે હા, હા, આવું, આવું, દારૂ નાંદવા હું આવું. એ પેલા મને ગોંગરે એમ કે દારૂ નાંદવા હજુ કેટલી વાર એમ કે.
કી ક્યાં?
હા, કોઈ નહીં કીધું મોમા, હેડો તમે ચાલો. મોમા, કોઈ કશું નહીં કીધું.
ભોણા, અહીં બોણું કે.
અરે વાત, હા મોમા, આઈ એમ.
અરે ભોણા.
હા મોમા, આઈ એમ.
તું છે ભોણા માણસો.